ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. આજે આપણે કાર્ડિયોની એક્સરસાઇઝ કરીશું. કાર્ડિયોમાં તમે જોઈ શકો છો, ડમ્બેલ્સથી આપણે થોડીક એક્સરસાઇઝ કરીએ છીએ. કાર્ડિયો એટલે કે તમારા હાર્ટની એક્સરસાઇઝ, એટલે કે હાર્ટનું પમ્પિંગ. જ્યાં સુધી તમારું હાર્ટનું પમ્પિંગ વધી ન જાય ને ત્યાં સુધી તમારે એક્સરસાઇઝ કરવાની, અને જ્યાં સુધી તમારું હાર્ટનું પમ્પિંગ પાછું નોર્મલ લેવલમાં ન આવી જાય ત્યાં સુધી રેસ્ટ લેવાનો. એક સેટ તમે પૂરો કરો તે પછી તમારે રેસ્ટ લઈ લેવાનો, અને તમારું હાર્ટ રેટ તમારી નોર્મલ પોઝિશનમાં આવી જાય ને ત્યાર પછી જ તમારે નેક્સ્ટ સેટ શરૂ કરવો. કેમ કે હાર્ટની એક્સરસાઇઝ છે એટલે થોડુંક ધ્યાનથી સાવચેતીથી સેટ મારવા, કેમ કે હાર્ટનું રેટ જ્યાં સુધી નોર્મલ પંપમાં ન આવે ત્યાં સુધી તમે નવો સેટ ન મારી શકો. કેમ કે પછી ઘણાને શ્વાસ ચડી જાય ને ચક્કર આવી જાય ને સૂઈ રહેવું પડે ને ઘણા પ્રોબ્લેમ આવે. એટલે કાર્ડિયો હંમેશા પોતાની લિમિટમાં જ કરવો. પણ જો સાત આઠ વર્ષથી જે વર્કઆઉટ કરતા હોય તેની સાથે તમારે કમ્પેરમાં કાર્ડિયો કરવું નહીં, કેમ કે તે લોકો તો એથ્લીટ હોય અને પૂરેપૂરી જાણકારી હોય કે અમારી લિમિટ શું છે. એટલે તમે સ્ટાર્ટિંગ કરતા હો તો નોર્મલી તમારે નોર્મલ નોર્મલ સેટ મારવા. અને બીજા કાર્ડિયોના સેટ આપણે કારણોસર ફોનમાં શૂટ નથી કરી શક્યા. આ લાસ્ટ જે એક્સરસાઇઝ છે તે થોડી શૂટ થઈ શકી છે, માટે આ લાસ્ટ એક્સરસાઇઝ કરી અને આપણો બ્લોગ કરશું પૂરો.